કોઈ હાથ પકડવા નથી આવતું જ્યારે વિકટ પરિસ્થિતિનો સામનો આ જગતનો તાત કરતો હોય છે. હું તો એમ કહું છું, સહાયની કોઈ જરૂર નથી. જે પાક ધિરાણો લીધા છે, જે જે ખેડૂતો ઉપર લોનો છે, માફ કરી દો. સરકારશ્રીની વિનંતી છે કે માફ કરી દો ને તો બધું આવી ગયું. ઉપર આભને નીચે ધરતી, એમાં પીસાતો વચ્ચે મારો જગતનો તાત. આજે એવો સમય છે ને કે ખેડૂતનું કોઈ નથી, ખેડૂત માટે કોઈને બોલવું નથી. એટલી કપરી વિકટ પરિસ્થિતિમાંથી જગતનો તાત આજે પસાર થઈ રહ્યો છે. કારણ કે ઉનાળામાં બાજરી લેતી વખતે ખેડૂતને બરબાદ કર્યો હતો કુદરતે, અને હવે જ્યારે એ ઉનાળાનું જે તકલીફો હતી એ ખંખેરીને ઊભો થયો હતો અને શિયાળાના સિઝનની એક આસ લઈને જ્યારે બેઠો હતો ખેડૂત, ત્યારે જ કુદરતે એક મોટી થપાટ મારી છે. અને આ થપાટથી મને લાગે છે કે ખેડૂત 2 વર્ષ પાછળ પડી ગયો છે. કારણ કે એક તો મગફળી લેવાની હતી, મગફળી આજે બધાના ખેતરોમાં પડી છે અને આખી મગફળી એની જે ઘાસ છે એ પણ ફેલ બળી ગઈ છે, સડી ગઈ છે અને એની અંદર જે દાણા છે એ પડ્યા પડ્યા ઉગી ગયા છે. આજે તમે જુઓ તો હું ઘણી જગ્યાએ ફર્યો છું, જે ખેડૂતોએ લાખ લાખ 2-2 લાખનો ખર્ચો કરીને મગફળી મબલખ પાક લેવા માટે જે દવા નાખી, ખાતર નાખ્યા અને એમાં જે મજૂરી કરી, એ ખરેખર 4 મહિનાની મજૂરી આપણે કલ્પના ન કરી શકીએ. 4-4 મહિના જે ખેતરની અંદર પરસેવો પાડવાનો, સખત પરિશ્રમ, સખત મજૂરી અને જેટલું વધારે થાય એટલું ખાતર નાખ્યું છે કે આમાં વધારે ઉપજ મળશે તો વધારે આવક થશે. આ બધી જ આશાઓ ઉપર કુદરતે પાણી ફેરવી દીધું છે. ખૂબ ગંભીર વિષય છે, પણ આવા ગંભીર વિષયમાં ઘણા એવા વિઘ્ન સંતોષી લોકોને મારે કહેવું છે કે આવા ગંભીર વિષય ઉપર જ્યારે એ કુદરતે થપાટ મારી છે જગતના તાત ઉપર, તો એમાં કેટલાય લોકો નેગેટિવિટી વાળી વાત કરતા હોય છે કમેન્ટમાં. એ લોકોને પણ મારે કહેવું છે કે એ અન્નદાતા છે ને ત્યારે જ આપણે, તમે અને હું બધા છીએ અને આ જગત એના ઉપર નિર્ભર છે. પરંતુ આજે એની ખબર લેવામાં કોઈને રસ નથી. ખરેખર આ જગતના તાતને આવી આવી જો થપાટ લાગતી રહેશે ને, તો મને લાગે છે કે આવનારા સમયમાં શહેરોમાં આપણે જે લાઇટિંગ ઝગમગ કરતા હોય છે ને, એ લાઇટિંગ ઝગમગ કરવાના વિચારો પણ નહીં આવે. કારણ કે ગામડાનો જે મારો ખેડૂત ઊભો નહીં થઈ શકે ને, તો એ શહેરો જે ધમધમતા છે ને, એ આના ઉપર નિર્ભર છે. અહીંથી અનાજ જાય છે ત્યારે એ ત્યાં દુકાનો લઈને બેઠા છે. એટલે એ ના ભૂલવું જોઈએ. સરકારને મારી વિનંતી છે કે અત્યારે આ લોકોને મગફળીનો પાક બિલકુલ નષ્ટ થયો છે. અત્યારે શિયાળુ સિઝનમાં જે પણ પાક હોય બધા બિલકુલ નષ્ટ. આખા વાવથરાદ અને બનાસકાંઠા જિલ્લાની વાત કરું છું, માત્ર એક તાલુકાની વાત નથી, બંને જિલ્લાની વાત કરું છું. બંને જિલ્લામાં આજે કુદરતે એવી થપાટ મારી છે ને કે આ મારો ખેડૂત 2 વર્ષ ઊભો નહીં થઈ શકે જો આ વખતે એને મદદ નહીં મળી તો. અને ખાસ કરીને હવે જે નેક્સ્ટ ટાઈમ બટાકા વાવવાની સિઝન છે, બટાકા નગરી, બટાકાનો વિસ્તાર કહેવા તરીકે ઓળખાતો આ આખો વિસ્તાર, હવે વિચાર કરો, ખેડૂતોએ કંપનીમાં પૈસા ભરી નાખ્યા છે, બટાકા જો ઉતરી જાય તો એ પડ્યા પડ્યા ઉગી જાય, એટલે એવી વિકટ પરિસ્થિતિ છે. આજે ડીસા તાલુકામાં જે રીતના વધુ વરસાદ થયો છે તો આખો ડીસા પંથક જે બટાકા નગરી તરીકે ઓળખાય છે, તો એ વિસ્તારના ખેડૂતોને તમે જઈને પૂછી આવો કે અત્યારે કેવી હાલતમાં જીવી રહ્યા છે. ઊંઘ્યા ઊંઘ નથી આવતી, જમવાનું બનાવ્યું હોય તો ઉતરતું નથી ગળામાં, થૂક સુકાઈ જાય છે, બોલવું હોય તો બોલાતું નથી. આ બધી પરિસ્થિતિઓ છે ને એ આગળના ભવિષ્યની ચિંતા કરવામાં આવી થતી હોય છે. અને આવી વેદનાઓ અત્યારે કુદરત સામે જગતનો તાત લાચાર બની ગયો છે. અને આ લાચારીને પણ કેટલાક લોકો નેગેટિવિટી તરફ લઈ જઈ રહ્યા છે. તો મને લાગે છે કે એમને જ્યારે પોતાને ઠોકર વાગશે ને ત્યારે એ લોકોને ખબર પડશે. અને વારો તો બધાનો આવે છે, યાદ રાખવાનું, બધાનો વારો આવે છે. આ કુદરત છે ને કોઈને છોડતો નથી. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કોઈ પણ ખેડૂતના ખેતરમાં તમે જાઓ, હું એક વિસ્તારના કે કોઈ એક ખેડૂતના, મોટા ખેડૂતના કે નાના ખેડૂતની વાત નહીં કરતો, બધા જ આવી ગયા એમાં. ગમે તે ખેડૂતના ખેતરમાં જાઓ, એકદમ વિકટ પરિસ્થિતિ છે. હવે સરકાર એમાં જે પણ સહાય કરે, અને સહાય કરે તો પણ શું, એમાંથી શું ભળવાનું છે? શું સરકાર સહાય કરે એ પૈસાથી એ ખાતરના પૈસા ભરપાઈ થશે? એ લાઇટ બિલના પૈસા ભરપાઈ થશે? એ મજૂરી કરી હશે જે ભાગ્યાએ એનું વળતર એને મળશે? અને એ 4-4 મહિના એ ખેડૂત જે એને પોતાના ખેતરમાં મથ્યો હશે ઊંધા માથે પરસેવો પાડીને, તો શું એની કિંમત આપણે ચૂકવી શકશું? ક્યારેય નહીં ચૂકવી શકું. પરંતુ ભગવાન પાસે મારી વિનંતી છે કે બધાને એક જ અરજ કરું કે ભગવાન પાસે માગો, હવે એને અરજ કરો, એની પ્રાર્થના કરો કે હવે ખમૈયા કર બાપ, હવે અમારાથી સહન થાય એવી પરિસ્થિતિ નથી, અને તું જ જો અમારાથી રૂઠી જઈશ તો પછી અમે ઊભા કઈ રીતે થઈશું? હવે તારી પાસે એક જ આશા છે, એક જ પ્રાર્થના છે કે અત્યારે ભલે તમે મારી જોડેથી બધું છીનવી લીધું, પણ આવનારા સમયમાં અમને એવી સિઝન આપજે કે આ જે પાક થવાનો હતો એનાથી ડબલ સિઝન આપજે, તો અમે કંઈક અંશે ઊભા થઈ શકશું, કંઈક અંશે અમારા છોકરાઓ જીવાડી શકશું. નહીં તો હવે અમે તો બિલકુલ આ સમયે કહી શકાય કે મરી ગયા છીએ, પરંતુ અમારા દીકરા દીકરીઓની, અમારા પરિવારને જીવાડવા માટે અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. તો હે કુદરત, અમને જે થપાટ મારી છે ને, એમાંથી બેઠા થવાની શક્તિ પણ તું જ આપજે. આજે છેલ્લા 3 દિવસથી જે વાતાવરણ છે, હજુ વરસાદ ચાલુ છે અને ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો મારા આખા બનાસકાંઠા વાવ થરાદના ખેડૂતો કરી રહ્યા છે. અતિવૃષ્ટિમાં તમે જોયું એ સરહદી વિસ્તારના તમામ તાલુકાઓ હજુ તો એમને વળતર પણ મળ્યું નથી અને આ બીજી થપાટ છે. એટલે ખૂબ વિકટ, ખૂબ કપરી પરિસ્થિતિ કે જેના મારી પાસે કોઈ શબ્દો ના હોઈ શકે બોલવા માટે, પણ બોલવું પડે છે. ખેડૂત માટે નહીં બોલીએ તો પછી બીજા કોના માટે બોલશું? અને જ્યારે જ્યારે સમય આવ્યો છે હું ખેડૂત માટે બોલ્યો છું. આ વેદનાઓ ભરી વાત છે, એટલે ખૂબ જરૂરી છે કે દરેક ખેડૂતના ખેતરમાં પોતે જે જે નુકસાની થઈ છે એનો વિડીયો બનાવીને રાખે, એના ફોટા પાડીને રાખે લોકેશન સાથેના, અને એ વિડીયો બનાવીને રાખજો. ક્યારેક કદાચ સરકારને ખ્યાલ આવે અને સરકાર ફરી ખેડૂતને બેઠો કરવાનો પ્રયત્ન કરે તો આ વિસ્તારને જે સહાય નથી મળી એમને અત્યારે ખરેખર સહાયની જરૂર છે. અને જ્યાં સહાય મંજૂર થઈ છે ત્યાં પણ હજુ નથી મળી, તો એમને પણ જલ્દી વહેલામાં વહેલી તકે મળી જાય એવી અપેક્ષા રાખું છું સરકાર પાસેથી. અને કુદરતને પ્રાર્થના કરું છું કે ઠોકર આપો તો મારો જગતનો તાત સહન કરી શકે એટલી આપો. આ વખતે એટલી મોટી ઠોકર આપી છે કે આખું વરસ ફેલ છે. બિલકુલ આ કુદરતની થપાટથી આ મારો ખેડૂત છે ને બેઠો થઈ શકે નહીં 2 વર્ષ સુધી. અને તો આખા જગતને જીવડવાનું કામ આને જ કરવાનું ખેડૂતને, અને મારે એને જ ખાવાનો, કુદરતની થપાટો એને જ ખાવાની, પાછું જાતે બેઠું પણ એને જાતે જ ઊભું થવાનું. કોઈ હાથ પકડવા નથી આવતું જયારે વિકટ પરિસ્થિતિનો સામનો આ જગતનો તાત કરતો હોય છે. હું તો એમ કહું છું, સહાયની કોઈ જરૂર નથી. જે પાક ધિરાણો લીધા છે, જે જે ખેડૂતો ઉપર લોનો છે, માફ કરી દો. સરકારશ્રીની વિનંતી છે કે માફ કરી દો ને તો બધું આવી ગયું. પણ અત્યારે મારો જગતનો તાત, મારો ખેડૂત હારી ગયો છે, કારણ કે એને માત્ર એની આબરૂની પડી હોય છે. હું ઘણા ખેડૂતોને મળ્યો, બધા એક જ વિનંતી કરી કે આબરૂ રાખે ને ભગવાન તો બહુ છે. એ આબરૂ મારા જગતના તાતની ના જવા દેતો હે કુદરત, તારી પાસે તો બીજું હું શું માગી શકું? પણ ખેડૂત માટે માગું છું કે મારા ખેડૂતની આબરૂ ના જવા દેતો. એમણે બધું બહારથી લાવી લાવીને અહીંયા આ નાખ્યું હતું ખેતરમાં, એ તો હવે તમે છીનવી લીધું, તો હવે અમારી આબરૂ ના જાય એના માટે પ્રાર્થના કરવી છે. એના માટે વિનંતી કરું છું બે હાથ જોડીને કે હે કુદરત, મારા ખેડૂતને તું શક્તિ આપજે, એ એનો પરિવાર જીવાડી શકે, એના દીકરા દીકરીઓ જીવાડી શકે, ભણાવી શકે. આ વર્ષ આખું ફેલ ગયું છે. હવે આવનારા વર્ષમાં તું એટલું આપે ને ડબલ, તો ઊભો થઈ શકે એમ નથી આ ખેડૂત. તો કોની પાસે માગવું? કુદરત તે થપાટ આપી છે તો તારી પાસે જ માગીએ ને, અપેક્ષા તારી પાસે જ રાખીએ ને. સરકાર તો આપી આપીને શું આપશે? શું એ ખાતરના પૈસા આપશે? એ દવાના પૈસા આપશે? એ લાઇટ બિલના પૈસા આપશે? અમારે તો માગવાનું રહ્યું, અપેક્ષા રાખવી છે માત્ર કુદરત પાસે કે હે કુદરત, જો તું રૂઠ્યો છે તો તું રાજીપો પણ તું જ કરજે, અને અમને જો આ વખતે મારી નાખ્યા હોય તો હવે જીવાડવાનું તારું કામ છે, અમારા હાથમાં કઈ રહ્યું નથી. બસ આ અપેક્ષા સાથે વિનવું છું ભગવાન તને કે જગતના તાતને એટલી શક્તિ આપજે કે આ વર્ષે જે થપાટ આપી છે એમાંથી બેઠો થઈ શકે. મને તો લાગતું નથી કે એક વર્ષમાં બેઠું થવાય, કારણ કે આખું વર્ષ ફેલ ગયું છે. અને હવે જે આવનારું વર્ષ છે ને એ હજુ અત્યારે જો બટાકાની વાવણી નહીં થાય તો પછી આવનારું વર્ષ પણ ફેલ જ છે ને. જો આવું નવું રહ્યું હમણાં અઠવાડિયું, કારણ કે હાલ તો સીઝન છે વાવણી કરવાની, આ લીધું ને તરત વાવવાનું હતું, તો આ તો લેવા નથી દીધું, તો અમે વાવશું શું? અને વાવીએ નહીં તો પછી જગતના લોકો ખાશે શું? ખૂબ બધા વિચારો આવે છે અને ખૂબ બધી વાતો પણ આ વિષય ઉપર કરવી છે, પરંતુ આટલામાં બહુ થઈ ગયું. હે ભગવાન, તું અમને એટલી શક્તિ આપજે, ખેડૂતના દીકરા તરીકેની વાત કરું છું, કે આમાંથી મારા બધાય ખેડૂતો બેઠા થઈ શકે. નમસ્કાર.